નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ લો ગાર્ડનગાર્ડનના GIC કોલેજની દિવાલ અને નેશનલ હેન્ડલૂમની ગલીમાં ફૂટપાથ પર ધંધો રોજગારી કરીને ગુજરાન ચલાવતા દેવી પૂજક અને બાવરી સમાજના પરિવારના લોકો આજે ધંધા વિહોણા થઈ ગયેલ છે. 25થી 30 વર્ષ જૂની માર્કેટ, 150થી 200 પરિવારના લોકોની રોજીરોટી હાલ બંધ છે. આર્થિક રીતે બધા મુશ્કેલીમાં મુકાયા છે. ઓપરેટરો ધારાસભ્ય અને અધિકારીઓ પાસે છેલ્લા દોઢ મહિનાથી માર્કેટ પૂર્ણ ચાલુ કરાવવા દોડધામ કરતા હોવા પણ કોઈ નક્કર પરિવાર પરિણામ ન મળતા મંગળવારે મુખ્યમંત્રીશ્રીને મળીને લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. તો હવે જોવાનું રહ્યું કે શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ધંધા વિહોણા લોકોને મદદરૂપ બનીને તેઓનો ધંધો રોજગારી ફરી ચાલુ કરાવે છે કે નહીં, તે હવે જોવાનું રહ્યું. Reporter Sukhdevbhai Parmar, Gujarat secure news, Ahmedabad.